તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન હુસૈન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા તે સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ઠ હથિયારથી ઈજા કરી કોઈ પણ અગમ્ય કારણસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ ગુનો અનડિટેક હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટી ખબર નથી જેથી આ ગુનો ડિટેક કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું આરોપી ગોયા તળાવથી વિદ્યાનગર તથા વડતાલ તરફ જવાની શક્યતા હોય જેથી ગોયા તળાવની આજુબાજુ કોઈ સીસીટીવી કેમેરા નહોતા પરંતુ વિદ્યાનગર સો કરતા વધારે સીસીટીવી કેમેરાનો અભ્યાસ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની ટીમ તથા એલસીબીની ટીમે હાથ ધરે તેમજ આ ગુનાના મોટિવ જે પ્રમાણે કોઈ પણ મર્ડરનો બનાવ બનતો હોય છે તે જળ જમીન જોરું જે હકીકત હોય છે એ આધારે આ મરણજનારને કોઈ પણ વ્યક્તિ જોડે અનબનાવ બનાવ બનેલ છે કે તે બાબતે ચેક કરતા ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી અઢી વર્ષ પહેલા મરણ જનાર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફૈઝલ મિયા ઇકબાલ હુસૈન મલેકે છેડતી કરેલ હોવાની હકીકત મળેલી જેથી તેની જાહેરમાં ધોલ દબાટ કરેલી હતી તેનાથી આ ફૈઝલ મિયા નારાજ હોવાની હકીકત જણાઈ આવેલી જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે કેમ તે બાબતે તેના ગામે સુરેલી ગામે એલસીબી અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલ નહીં જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે આનંદ ટાઉનની અંદર નેત્રંગ સીસીટીવી કેમેરામાં સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક મોટરસાઇકલ જણાવેલ પ્લેટિના બજાજ કંપનીની પ્લેટિના કંપનીની મોટરસાઇકલ જણાવેલ જેમાં ફૈઝલ મિયા પાછળ હોય તેવો જે પ્રમાણે લુક હતો એ પ્રમાણે મોડે બુકાણી બાંધેલો હતો પરંતુ તેના જેવું કદ કાઠીવાળો ઇસમ હોવાની જણાવતા તપાસ કરેલી અને ફૈજલ મિયાના જે મોબાઈલ નંબર અને તેમાં હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા તેની અમદાવાદ તરફની મુમેન્ટ આવેલી સામારખાના સીસીટીવી કેમેરામાં પણ આ જ મોટર ચાલક અને તેની સાથે બેઠેલા અન્ય ઈસમ જોવા મળેલા જેથી સુરેલી ગામે જે પોલીસ કોન્સ્ટેબલ અમદાવાદ સિટીમાં કામ કરે છે તેઓને પણ આ બાબતે હકીકતની જાણ કરવામાં આવેલી જેથી આ બંને ઈસમો અમદાવાદના અળનૂર હોસ્પિટલમાં સારવાર કરવા માટે જતા તેઓને અમદાવાદ પોલીસ દ્વારા એને ડિટેન કરવામાં આવેલા તેમજ અમારી તરફથી અને એ લોકો તરફથી કોમ્યુનિકેશન કરતા આજ બંને ઈસમોએ આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા તેઓને અત્રે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા છે તે પૈકી અયાન ખાન અલ્તાફ ખાન મહેબુબ ખાન ખટા પઠાન ઉંમર વીસ ને તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ કલાક અઢાર પંદર વાગે એરેસ્ટ કરવામાં આવેલો છે તેમજ આ બનાવની અંદર જે ઈજાગ્રસ્ત છે ફિજલમિયા ઇલિયાઓસીનું મુસ્તક મુસ્તફિયા મલેક રહેવાસી સુરેલી તેને પણ કાલે હાથમાંથી ફ્રેક્ચર થયેલું હોય જેને દવા સારવાર કરાવી અને આજ ગઈકાલે એને એરેસ્ટ કરવામાં આવેલો છે આ બંને આરોપીઓની પૂછપરછ કરતા આ બંને ટીપીકીનો મુખ્ય આરોપી ફેઝલ મિયાએ અઢી વર્ષ પહેલા જે પ્રમાણે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવેલો હતો તેની દાજ રાખી અને મરણ જના મર્ડર કરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે તેમજ જે કપડા છે એ અમદાવાદ પર પીપલક કેનાલ નાખી દીધેલ હોવાની હાલ સુધી તપાસ દરમિયાન એને છે તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ પચીસ આઠ બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે તેમજ અન્ય આરોપી ફેઝલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ ગુનાના કામે વાપરેલ હથિયાર વાહન બાબતે વધુ તપાસ તપાસ તજીવજ હાથ ધરેલ છે પહેલા પ્રયત્નોમાં કોઈ પ્રયત્ન કરવામાં આવે છે આ અગાઉ બંને આરોપીઓએ રવિવારના દિવસે સવારના સમયે ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવે છે પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોવાથી એનો પ્લાન જે છે મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ

અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે એક છરી છે જેનો ફેઝલ મિયાએ ઉપયોગ કરેલો છે અને ગુપ્તી છે એ અયાન ખાને ઉપયોગ કરેલ હોવાની હકીકત જણાવેલ છે

અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લીધી હશે ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને જે ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેન હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે પરંતુ મરણ જનાર પણ સારી રીતે સશક્ત હોય એ બચાવનો પૂરતો પ્રયત્ન કરેલો જેમાં આરોપી ફેઝલ મિયાને પણ હાથી ઇન્જરી થયેલી હોવાની હકીકત જણાવેલ છે તપાસ દરમિયાન હકીકત એવી જણાવેલું છે કે પોતાની મમ્મીને દવા સારવાર ખાતે લઈ જવાનું છે અને મમ્મીની તબિયત બરાબર છે નહીં એની પાસેની કેટીએમ કંપનીનું મોટર ઉપર એના મમ્મીથી બેસી શકાય તેમ નથી તેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની મોટર આપ એવું કરી એની પાસેથી લઈ અને ગુનાને અંજામ આપ્યા પછી પોલીસની પકડથી દૂર રહે તે માટે તેને પાછળ નંબર પ્લેટ પાછળ સેલર ટેપ બધું લગાડેલું પટ્ટી લગાડી હોવાની તપાસ દરમિયાન જણાવે છે હા આ બાબતે તપાસ દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી ગોળા તળાવથી સંકેત સંકેતથી સામરખા સામરખાથી નડિયા નવ નડિયાદથી મૌદા અને મૌદાથી અસલાળી અસલાળી થઈ અને જુહાપુરા ખાતે તપાસ દરમિયાન હકીકત જણાવેલી છે આ જે પણ મુવમેન્ટ કરેલી છે એ બાબતેના નજરે જુના સાહેદો એના નિવેદનો લેવાની અને પૂરા પૂરતા પુરાવા મેળવવાની તપાસ સજીસ હાથ ધરે છે આ બાબતે ફરિયાદી પક્ષ તરફથી પણ હાલ સુધી તપાસ દરમિયાન આવી કોઈ હકીકત જણાવેલ નથી તેમજ આરોપીએ પણ પોતાની પૂછપરછમાં આવી કોઈ પણ પ્રકારની હકીકત જણાવેલ નથી